પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળાનું મહાનગરપાલિકાના તંત્ર અને વહીવટી તંત્રએ આયોજન કર્યું છે, જેમાં જ્યારથી રાઇડ્સની હરાજી થઈ ત્યારથી જ મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ અને નાયબ મ્યુનિસિપલ કમિશનર મનન ચતુર્વેદી સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે અને ડોલચીના ધંધાર્થીઓને અગાઉથી જ લૂંટનો પીળો પરવાનો આપી દીધો હોય તેમ rajkot જેવા મોટા શહેરની સરખામણીએ રાઇડ્સનો દર પચાસ રૂપિયા નક્કી કરી નાખ્યો હતો. પોતે ઠાવકા છે તેવું દેખાડવા માટે ઇન્ટરવ્યૂ આપીને અધિકારીઓ અમે તો મહત્તમ ભાવ પચાસ રૂપિયા નક્કી કર્યું છે, રાઇડ્સ ધારકો ઓછા ભાડા લઈ શકે છે તેમ જણાવતા હતા અને તેથી જ શરૂઆતથી જ તંત્રના આયોજન સામે અને રાઇડ્સના વધુ પડતા ભાવ સામે આક્રોશ વ્યક્ત થયો હતો. તેમ છતાં તંત્રએ કોઈનું સાંભળ્યું નહીં અને બાળકો માટે ત્રીસ રૂપિયા અને મોટા માટે પચાસ રૂપિયા ભાવ નક્કી કરી નાખ્યો હતો. પરંતુ મોટા ભાગની રાઇડ્સમાં બાળકોના પચાસ રૂપિયા વસૂલવામાં આવે છે. બેસાડવા હોય તો બેસાડો, ભાવ તો એ જ રહેશે એમ કહીને રાઇડ્સના ધંધાર્થીઓ મેળાની મજા માણવા આવેલા લોકોને ખંખેરી રહ્યા છે. આ અંગે મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ, કે જેઓ મેળામાં ફરવા આવતા બાળકોના દાદા સમાન ગણાય છે, તેવા હસમુખ દાદા સુધી ફરિયાદો થઈ હોવા છતાં તેમની આંખે ભ્રષ્ટાચારનો મોતિયો આવ્યો હોય તેમ એક હરફ ઉચ્ચારી નથી અને જોઈ લેશું, તપાસ કરી લેશું તેવા ગાણા ગયા છે. મેળો પૂરો થઈ જાય પછી તંત્ર તપાસ કરશે તેવા સવાલ વચ્ચે પોરબંદરમાં ભાજપના નેતાઓનું મૌન અને રાજકીય પક્ષો પણ આ મુદ્દે લોકોને લૂંટાતા બચાવવામાં નબળા સાબિત થયા છે. તેથી રાઇડ્સમાં છેલ્લા ચાર દિવસથી મન પડે તેવા ભાવ વસૂલવામાં આવી રહ્યા છે.